નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં જ છો? આજે આપણે બંધારણના ભાગ 3 એટલે કે મૂળભૂત અધિકારોનો અભ્યાસ કરવા જઈ રહેલા છે, જેમાં અનુચ્છેદ 12થી 35નો સમાવેશ થાય છે. અનુચ્છેદ 12માં રાજ્યની વ્યાખ્યા આપવામાં આવેલી છે, જેમાં રાજ્યની વ્યાખ્યામાં નીચે મુજબના અંગોનો સમાવેશ થાય છે. એક, કેન્દ્ર સરકારનું ધારાકીય અને કારોબારી અંગ, રાજ્ય સરકારનું ધારાકીય અને કારોબારી અંગ, રાજ્યની તમામ વહીવટી તંત્ર રાજ્યની વ્યાખ્યામાં આવે છે, તેમજ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અને જાહેર સાહસો પણ રાજ્યની વ્યાખ્યામાં આવે છે. અનુચ્છેદ 13 કાયદાની વ્યાખ્યા આપવામાં આવેલી છે. કાયદાની વ્યાખ્યામાં તમામ ધારાસભાઓ, કેન્દ્ર અને રાજ્યના અધિનિયમો, રાષ્ટ્રપતિ દ્વારા અને રાજ્યપાલ દ્વારા વટહુકમ બહાર પાડવામાં આવે છે એ તમામ નિયમો, અધિનિયમો, એવો એક પણ કાયદો સરકાર ના ઘડી શકે જે મૂળભૂત અધિકારોનું હનન કરતું હોય. આપણા બંધારણમાં કુલ 6 મૂળભૂત અધિકારોનો સમાવેશ થાય છે, જેમાં સમાનતાનો અધિકાર અનુચ્છેદ 14થી 18માં છે. બીજો છે સ્વતંત્રતાનો અધિકાર અનુચ્છેદ 19થી 22. ત્રીજો છે શોષણ વિરોધી અધિકાર અનુચ્છેદ 23થી 24. ચોથો છે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર અનુચ્છેદ 25થી 28. પાંચમો છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર અનુચ્છેદ 29 અને 30. છઠ્ઠો છે બંધારણીય ઇલાજોનો અધિકાર અનુચ્છેદ 32. અનુચ્છેદ 31 જે હતો એ સંપત્તિનો મૂળભૂત અધિકાર હતો, જે 44મો બંધારણીય સુધારા 1978 દ્વારા રદ કરવામાં આવ્યો છે મૂળભૂત અધિકારોમાંથી, અને જેને બંધારણના ભાગ 12માં અનુચ્છેદ 300A તરીકે મૂકવામાં આવેલો છે, જે હવે મૂળભૂત અધિકાર નથી.